હાલો તો જય માતાજી મિત્રો, ચોમાસું ચાલુ થઈ ગયું છે અને ચોમાસાના હવે કંઈક જીવડા નીકળે છે, તો જોઈએ છીએ આપણે કેવાક જીવડા છે, તો આપણે જોઈએ છીએ હવે આ ચોમાસું. હાલો તો મિત્રો, જો વરસાદ અત્યારે ચાલુ છે અને અત્યારે આપણે ભેહા સરે છે, તો ચાલુ વરસાદમાં પણ આપણે તો ભેહું સરે છે, ડેમને કાંઠે સરે છે અને રોકડું બ્રોકડું સારું છે. અત્યારે વરસાદી પણ ચાલુ છે, તો આપણે જોઈએ કેવો વરસાદ છે અને કેવોક આવવાનો છે. તો વરસાદ પણ સારો છે અને ભેહું પણ સારી સરે છે, તો આપણે ચાલુ વરસાદમાં પણ વીડિયો ઉતારી શકીએ છીએ. શું કે આપણે ફોન વોટરપ્રૂફ છે એટલે આપણે વાંધો બહુ છે નહીં. તો આપણે વોટરપ્રૂફ ફોન છે એટલે આપણે ચાલુ વરસાદમાં વીડિયો ઉતરે, કાંઈ પ્રોબ્લેમ વાળું છે નહીં. તો જો વરસાદ આવો છે, સાટા સાટા સારા છે આજે ને આપણે ચાલુ સાટામાં ભેહું સરે છે, તો પોળે છે ને આપણી પાણીમાં જઈને બેસી જવાનું છે, કારણ કે માખીયું કવડે છે એટલે આગળ પાણીમાં જઈને બેસી જવાનું છે હવે.